બેઠકની અંદર
મયુર, એક મોટા સમાચાર મળી રહ્યા છે. Navsari Lok Sabha બેઠકને લઈને આ સૌથી મોટા સમાચાર છે. C.R.Patil સામે મુમતાઝ પટેલ ઉતરી શકે છે મેદાને. કોંગ્રેસ મુમતાઝ પટેલને આપી શકે છે ટિકિટ. આ સમાચાર અત્યારે સૌથી મોટા મળી રહ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સામે આ ચૂંટણીના મેદાનમાં અહેમદ પટેલના પુત્રી મુમતાઝ મેદાનમાં ઉતરી શકે છે. દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી, કારણ કે તેમને ભરૂચ બેઠક પર જ્યારે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાને જ્યારે ગઠબંધન કર્યું, ચર્ચાઓ એવી હતી, નારાજગી અહીં જોવા મળી હતી. હવે સૌથી મોટો ચહેરો C.R.Patil, કારણ કે C.R.Patil માટે જીતવું એ કઈ તમામ રીતે મક્કમ અને મજબૂત છે, પણ એની સામે કોંગ્રેસ મુમતાઝ પટેલને ઉતારી શકે છે મેદાને. આ સૌથી મોટા સમાચાર અત્યારે મયુર આપણને મળી રહ્યા છે. ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ટિકિટ આપતા મુમતાઝ અને ફૈઝલ નારાજ હતા અને આ સમાચાર પણ સૌથી પહેલા આપણે બતાવ્યા હતા. હવે C.R.Patil દેશમાં સૌથી વધુ મતોથી જીત્યા છે અને આ વખતે C.R.Patilનો ટાર્ગેટ દસ લાખનો છે મયુર, પણ મુમતાઝ હવે મેદાને છે. શું લાગે છે?
જી બિલકુલ, જે રીતે C.R.Patil આ બેઠક ઉપર દબદબો કરી રહેલા છે અને આ બેઠક ઉપર તેમનું જે પ્રકારનું મિકેનિઝમ તેમને ગોઠવેલું છે કે જ્યારે પણ ચૂંટણી ડિક્લેર થાય તો સામાન્ય રીતે ઉમેદવાર છે એ પ્રચારની અંદર લાગી જતો હોય છે, તે હોર્ડિંગ બેનર્સ એ લગાવતો હોય છે અને સભાઓ કરતો હોય છે. પરંતુ C.R.Patilનું મોડલ અલગ પ્રકારનું છે. એ ડોર ટુ ડોર જે છે એ પ્રચાર કરે છે. લોકો અને સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, આ બંનેની જે યોજનાઓ છે તેનો મેક્સિમમ લાભ કઈ રીતે મળે અને તેનું ટ્રેકિંગ કઈ રીતે થાય એ પ્રકારની તેમની વ્યવસ્થા છે. એ ડેટાના આધારે એ સંપર્ક અભિયાન પણ પોતાનું કરતા હોય છે. તો આ મુમતાઝ પટેલને જો ઉતારવામાં આવે તો C.R.Patilની લીડ કેટલી વધશે એ આની અંદર ચર્ચાનો વિષય રહેશે.
બિલકુલ, તો આપણી સાથે હવે નવસારીથી સંવાદદાતા જીગર પણ જોડાઈ રહ્યા છે, તેમની સાથે પણ ફોન લાઈન પર વાત કરી લઈએ. જીગર, ખાસ એક બહુ મહત્વપૂર્ણ અપડેટ, અને આ જે છે તે કોંગ્રેસનો એક રીતે જોવા જાવ તો બહુ માસ્ટર સ્ટ્રોક કહેવાય, કેમ કે લિટમસ ટેસ્ટ પણ થઈ જશે. એક તરફ મુમતાઝ પટેલ ને ફૈઝલ પટેલ બહુ દાવેદારી કરી રહ્યા હતા અને સીધા હવે C.R.Patilની સામે તેમને ઉતારવામાં આવે છે. જીગર, કયા પ્રકારના ગણિત તેમણે ગણ્યા હશે અહીંયાથી?
જી, ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા બે ત્રણ દિવસથી આ પ્રકારની વાતો ચાલી રહી છે કે મોવડી મંડળ દ્વારા C.R.Patilની સામે મુમતાઝ પટેલને ઉતારવામાં આવે તો મુમતાઝ પટેલ ભરૂચની સીટ જે આપને આપવા આપી દેવામાં આવી તેને લઈને ઘણા સમયથી નારાજ હતા બંને ભાઈ બહેન. તો નવસારીથી એમને ટિકિટ આપવાની જે વાત ચાલે છે. નવસારી લોકસભાની વાત કરવામાં આવે તો C.R.Patil દેશમાં સૌથી વધુ મતોની લીડથી છ લાખ નેવ્યાસી હજાર છસો ને અઠ્યાસી મતોથી બે હજાર ઓગણીસની ચૂંટણી જીત્યા હતા. તેની સામે કોંગ્રેસને સ્થાનિક કક્ષાએ કોઈ ઉમેદવાર હાલ નથી મળી રહ્યો, જેને લઈને મુમતાઝ પટેલને અહીંથી ટિકિટ આપવાની જે વાતો કરી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો C.R.Patilના જે પ્રકારના સંપર્કો છે, જે પ્રકારનું એમનું આયોજન છે, જે પ્રકારની તેમની ટીમ આ લોકસભા વિસ્તારમાં કામ કરે છે, એ જોતા વધુ લીડથી જીતશે એવું લાગી રહ્યું છે. અને બીજી તરફ ક્યાંક ને ક્યાંક મુમતાઝ પટેલનું રાજકીય બાર મરણ થવાની શક્યતાઓ પણ રહેલી છે. જો તેમને નવસારીથી લડાવવામાં આવે તો તેમને રાજકીય બાર મરણ નિશ્ચિત.